Bharuch જિલ્લાના જંબુસર નગરમાં રખડતા શ્વાનનો આતંક યથાવત રહ્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં ઇસ્માઇલનગર, અમન પાર્ક અને કાગજ ફળિયામાં રખડતા શ્વાને પાંચથી છ બાળકો ઉપર હુમલો કર્યો હતો. જો કે એક બાળકને શ્વાન કરડવાથી પગના ભાગે પાંચ ટાંકા આવ્યા હતા, જ્યારે એક બાળકને શ્વાને માથાના ભાગે બચકા ભર્યા હતા. વારંવાર થતા શ્વાનના હુમલામાં શાળાએ જતા બાળકો તેમજ તેમના પરિવારજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે.
મારું નામ સલીમ છે ને ઇસ્માઇલનગરમાં રહું છું ને મારો છોકરો સવારમાં મદ્રસે જતો હતો તો બે ચાર કૂતરાએ એને પકડી લીધો, તો પછી સરકારી હોસ્પિટલમાં લઈ ગયા, એને આઠ ટાંકા આવેલા છે ને અમારી માંગ એવી છે કે કૂતરાને જલ્દથી જલ્દ પકડે.
જંબુસર નગરમાં વહેલી સવારે રખડતા શ્વાન બે બાળકો અને ત્રણ વ્યક્તિઓને કરડ્યા હતા. અમન પાર્કમાં રહેતા દસ વર્ષીય મોહમ્મદ સિરાજ પઠાણ અને દસ વર્ષીય મોહમ્મદ નબીલ સલીમ ઉપર શ્વાને હુમલો કરી બચકા ભર્યા હતા. આ સાથે જ પિસ્તાળીસ વર્ષીય કસબા યાસ્મીન શેખ પણ શ્વાનના આતંકનો ભોગ બન્યા હતા. નગરમાં શ્વાનના ટોળે ટોળા ફરી રહ્યા છે, ત્યારે હાલ તો પાલિકા દ્વારા વહેલી તકે આતંક મચાવનાર રખડતા શ્વાનને પકડવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
આજ રોજ જંબુસર શહેરી વિસ્તારમાં જે શ્વાનનો આતંક ફેલાઈ રહ્યો છે, જે જંબુસરની પ્રજાને હડકાયા કૂતરા હોય કે નજર શ્વાન જે બચકા ભરી રહ્યા છે, નાના નાના ભૂલકાઓને સ્કૂલ જતા હોય, મદ્રેસે જતા હોય, ત્યારે જે જંબુસર શહેરી વિસ્તારમાં ખૂબ મોટા પાયે શ્વાનનો આતંક વધી રહ્યો છે. જે જંબુસર નગર નગરપાલિકા કલમ ક એકસો નેવું ઓગણીસો ત્રેસઠ મુજબ જે નગરપાલિકાને એની પ્રાથમિકતા આપી જે ખસીકરણ કરવાનું હોય અને શ્વાનને જે તે માલિકને એના મોઢા પર જે જાળી બાંધવાની આવે છે, જે જંબુસર નગરપાલિકા મુખ્ય અધિકારી શ્રી વહેલી તકે આનું નિરાકરણ લાવે. જે જંબુસરની પ્રજા ખૂબ હેરાન થઈ રહી છે અને લોકોને ડર ડર લાગી રહ્યો છે, એટલે વહેલામાં વહેલી તકે જંબુસર નગરપાલિકા આને પ્રાયોરિટી આપી અને શ્વાનનો જે આતંક મચી રહ્યો છે એને તાત સદંતર અને તાત્કાલિક નિરાકરણ લાવે.